ભાજપના ધારાસભ્યના દર્દને કોંગ્રેસના તુષાર ચૌધરીનું સમર્થન. અધિકારી રાજ ચાલતું હોવાની વાતને તુષાર ચૌધરીએ ગણાવી સાચી. ધારાસભ્યોને અધિકારીઓને ભાજીમૂળા સમજે છે તેવું તુષાર ચૌધરીએ જણાવ્યું. શાસક પક્ષના ધારાસભ્યના બળાપા મુદ્દે ભાજપની સ્પષ્ટતા. ભાજપના મુખ્ય મીડિયા કન્વીનર ડોક્ટર યજ્ઞેશ દવેની સ્પષ્ટતા. ધારાસભ્યના પ્રજાલક્ષી કામો સરકારી બાબુએ કરવા જોઈએ. કોઈ ટેકનિકલ કારણસર એકાદ મોડું થયું હોય તો એ શક્ય છે. કોંગ્રેસ ઉપર ડોક્ટર યજ્ઞેશ દવેના આકરા પ્રહાર. કોંગ્રેસના ધારાસભ્યો ચાલતી ગાડીમાં બેસી શકે છે અને બાદમાં રાજકીય રોટલા શેકે છે કોંગ્રેસના ધારાસભ્યો. જે ધારાસભ્યો ભાજીમૂળા નથી, આ પ્રકારનું ભુરિયાએ જણાવ્યું. બાદમાં તેના ઉપર રાજનીતિ પણ શરૂ થઈ. કોંગ્રેસના તુષાર ચૌધરીએ પણ સમર્થન આપ્યું. અધિકારી રાજ ચાલતું હોવાની વાતને તુષાર ચૌધરીએ સાચી ગણાવી. બીજી બાજુ યજ્ઞેશ દવેએ તેના ઉપર પ્રહાર કર્યા.
તાજેતરમાં જ દાહોદમાં જે મહેશ ભુરિયા દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું હતું પ્રભારી મંત્રીની હાજરીમાં, તો મને પ્રશ્ન એ થાય છે કે આવું નિવેદન તો વિરોધ પક્ષના ધારાસભ્ય આપે તો સમજી શકાય કે સરકારમાં એમનો અવાજ સંભળાતો નથી, પણ સત્તાધારી પક્ષના ધારાસભ્યો જ્યારે આવું નિવેદન આપતા હોય તો એનું કારણ એક જ હોઈ શકે કે પ્રચંડ બહુમતીવાળી આ સરકારમાં ધારાસભ્યની ગણતરી સરકાર પણ નથી કરતી, મુખ્યમંત્રી પણ નથી કરતા, સરકારના મંત્રીઓ પણ નથી કરતા. અને આ ઘટનાક્રમ જોઈને અધિકારીઓ બી સમજી ગયા છે કે ભાઈ આ ધારાસભ્યને જો આ લોકો જ નહીં ગણતા હોય તો આપણે પણ ગણવાની જરૂર નથી. એના કારણે આ આક્રોશ મહેશ ભુરિયાનો આવ્યો હોય એવું લાગી રહ્યું છે. અને બીજી એક વસ્તુ એ પણ છે કે ધારાસભ્યએ અધિકારીની ફરિયાદ સરકાર સુધી પહોંચાડવી જોઈએ. જો એમના મત વિસ્તારનો અધિકારી એમનું સૂચનાનું પાલન ના કરતો હોય તો એમણે મંત્રી સુધી ફરિયાદ કરવી જોઈએ, પણ એ લોકો એ ફરિયાદ કરી શકવાની સ્થિતિમાં પણ નથી, કે કારણ કે એ લોકોને ડર છે કે પછી અમે ફરિયાદ કરવા જઈશું, સરકાર સામે પડીશું તો કદાચ કાલે અમારો મંત્રીમંડળમાં વારો નહીં આવે, બીજી વાર ટિકિટ નહીં મળે.
ક્યાંક ને ક્યાંક કોઈક ધારાસભ્યના કામ કોઈ સરકારી અધિકારીના કોઈ ટેકનિકલ કારણસર ન થયા હોય, એના કારણે ઝાલોદના ધારાસભ્યશ્રીએ આજે રજૂઆત કરી છે. બીજું કે કોઈ પર્ટિક્યુલર કારણ પૂરતી રજૂઆત હોય, સમગ્ર તંત્ર માટેની આ રજૂઆત ન હોઈ શકે એ સ્પષ્ટ છે. બીજું કે કોંગ્રેસના ધારાસભ્યો જ્યાં સુધી આ વાત કરી રહ્યા છે તો કોંગ્રેસના ધારાસભ્યો ચાલતી ગાડીમાં બેસી અને પોતાનો રાજકીય રોટલો શેકી રહ્યા છે. કોંગ્રેસના ધારાસભ્યોને એ ખબર નથી કે પ્રજાના કાર્યો થાય છે અને પ્રજાના કાર્યો થાય છે એટલા જ માટે ગુજરાતની જનતા છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીને પસંદ કરતી.